નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી સયાજી હાઇસ્કુલ ઘડીયાળી પોળ Vadodara સંચાલિત સયાજી પ્રાથમિક શાળા, માધ્યમિક તથા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો સાથે મંડળના પ્રમુખ તથા માજી શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાના અધ્યક્ષતામાં એક ગુણવત્તાસભર શિક્ષણ અને એક વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 85 શિક્ષક મિત્રોએ ભાગ લીધો હતો. પ્રાથમિક વિભાગના વિવિધ મુખ્ય વિષયોમાં વિદ્યાર્થીઓને શેના પર વધુ ભાર મૂકે તો માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિદ્યાર્થીઓને ફાયદો થાય, તેમનું શિક્ષણનું સ્તર સુધરે, શિક્ષક મિત્રો દ્વારા વિવિધ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેનું માર્ગદર્શન પ્રમુખ સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું. પ્રમુખશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ઉત્તમ computer lab, library, science lab તથા સ્માર્ટ ક્લાસ દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે. ધોરણ 11, 12 સાયન્સ શિક્ષણ પણ ચલાવવામાં આવે છે. ગત વર્ષે ધોરણ 12ના એક વિદ્યાર્થીએ 99.9 પર્સન્ટાઇલ સાથે રેન્ક સાથે પાસ થયા હતા. આ વિચાર ગોષ્ઠી ભવિષ્યમાં વિદ્યાર્થીઓ, શિક્ષકોને ખૂબ જ ઉપયોગી થશે તેવું શિક્ષક મિત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શિક્ષણમાં આપણે કેવો સુધારો કરીએ, વિદ્યાર્થીઓ સાથે કેવી ટ્રીટમેન્ટ આપીએ તો આપણે સારામાં સારું રિઝલ્ટ લાવી શકીએ, એવી કોઈને બી વિચાર હોય તો પોતે સજેશન આપી શકે છે લેખિતમાં. માધવીબેન છે, ટાંક સાહેબ છે, જિજ્ઞા વ્યાસ છે, મને પણ આપી શકે છે. પણ આપણે એ વિચારોને બધા સુધી લઈ જવા માટે, ઇવન પેરેન્ટ સુધી લઈ જવા માટે બી આપણો પ્રયાસ રહે એવો પ્રયાસ રહેવાનો જ છે. પણ આ વિચારોથી જે મેસેજ જશે, આપણે ઘણી વખત સેટબેક એટલું જોઈએ ટીચર કે યાર, આપણી સ્કૂલમાં છોકરાઓ ઓછા આવે છે.